આ ભયંકર ઉનાળાના તાપમાં બહાર જવું પડે ને તો પણ લૂ ન લાગે એના માટે શું કરવું? બસ કાચી કેરી અને ડુંગળીનું kachumber. કેરી અને ડુંગળી બેયને ઝીણા સુધારી લીધા છે. હવે એક બાઉલમાં લઈ લઈશ. એમાં શીંગતેલ, હિંગ, મીઠું, લાલ મરચું પાવડર અને ધાણા જીરું. That's it. જો થોડું ગળચટ્ટું કરવું હોય તો થોડો ગોળ પણ ઉમેરી દેજો અને ચમચીથી નહીં, બસ હાથેથી એકદમ સરસ મસ મસળી લેશો ને તો બહુ જ મજા આવશે. અને આ kachumber આજકાલનું નવું નથી હો, યાદ છે ને દાદી નાની બધા બનાવતા. દાળ ભાત, રોટલી, પરોઠા ગમે તેની સાથે એકદમ મજા આવશે અને લૂ તો જરાય નહીં લાગે. તો આવી જ રોજબરોજના ઉપયોગમાં લેવાતી રેસીપીઓ જોવા માટે મારી સાથે જોડાયેલા રહેજો, ઓફકોર્સ યુટ્યુબના માધ્યમથી. તો દીપ્તિઝ રસોઈ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો જો હજી સુધી ન કર્યું હોય તો. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. Thank you so.